યુરોપિયન દેશ મોન્ટેનેગ્રોના સેનેટજમાં બુધવારે ગોળીબારની ઘટનામાં બે બાળકો સહિત 11 લોકોના મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે ચાર લોકો ઇજાગ્રસ્ત હતા. પોલીસે ફાયરિંગ કરનાર આરોપીની ઓળખ 45 વર્ષીય એકો માર્ટિનોવિચ તરીકે કરી છે. હાલમાં આરોપી ફરાર છે. પોલીસના જણાવ્યા અનુસાર એકો માર્ટિનોવિકે સેટિનજમાં ગોળીબાર કર્યો હતો, જેમાં બાર માલિક, તેના બાળકો અને આરોપીના કેટલાક સંબંધીઓ માર્યા ગયા હતા. ગોળીબાર પછી આરોપી ઘટના સ્થળેથી ભાગી ગયો હતો. પોલીસે આરોપીને પકડવા માટે સ્પેશિયલ ફોર્સ તૈયાર કરી છે. આ ઘટનાને લઈને મોન્ટેનેગ્રીનના પ્રધાનમંત્રી મિલોજકો સ્પાજીકે ઇજાગ્રસ્તની સ્થિતિ જાણવા હોસ્પિટલની મુલાકાત લીધી હતી. આ દુઃખદ ઘટનાને ધ્યાનમાં રાખીને 3 દિવસના શોકની જાહેરાત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આરોપી હજુ સુધી પોલીસના હાથે ઝડપાયો નથી. ફાયરિંગની ઘટના બાદ તે સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.